Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. કેવડિયામાં ફરી એકવાર ચોરોએ તરખાટ મચાવ્યો છે. આ વખતે નિશાના ઉપર છે ખુદ પોલીસની જ કોલોની. સત્યાવીસ એપ્રિલની સાંજે સાત વાગ્યાથી લઈને સવારના સાત વાગ્યા સુધી દરમિયાન કેવડિયા એકતાનગર ખાતે આવેલી એસઆરપી રાજીવ કોલોનીમાં રહેતા ફરિયાદી એસઆરપી પોલીસ જવાન ધીરાભાઈ મનાભાઈ ડામોર પોતાની ફરજ ઉપર હતા. તે દરમિયાન બહુમાળી બિલ્ડિંગમાં આવેલા તેમના રૂમના તેમજ અન્ય એક રૂમના તાળા તોડી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા મળી કુલ એક લાખ સાઠ હજાર કરતાં વધુની મત્તાની ચોરી થઈ જવાની ઘટના સામે આવવા પામી છે. આ અંગેની ફરિયાદ સલામતી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હોવાનું જાણવા મળે છે. આ પહેલાં પણ એસઆરપી કોલોનીમાંથી પાર્ક કરેલા ટુ વ્હીલર મોટરસાયકલો ચોરાઈ જવાના બનાવ બન્યા છે. તેમજ એક મહિના અગાઉ સીસીટીવી અને ચોકીદારોના પહેરા વચ્ચે કેવડિયા કોલોનીના નવી બિલ્ડિંગ બ્લોક ત્રણના ત્રણ જેટલા સરકારી મકાનોએ તરકા તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા એકવીસ લાખ કરતાં વધુની માલમત્તાની ચોરીને અંજામ આપ્યો હતો. જે ચોરીનો ભેદ હજી ઉકેલાયો નથી ત્યાં તસ્કરોની હિંમત ખુલી ગઈ હોય હવે એ રીતે ખુદ એસઆરપી પોલીસ કોલોનીમાં ઘૂસીને તાળા તોડીને લાખોની મત્તાની સાફસૂફી કરી કેવડિયા પોલીસને જાણે પડકાર ફેંક્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ચોરીની બંને ઘટનાઓમાં એક સમાનતા જોવા મળી રહી છે કે જ્યારે પણ મકાન માલિકો બહાર હોય છે તે જ વખતે ચોરીની ઘટનાઓ બને છે. ત્યારે સવાલ એવો ઊભો થાય છે કે ચોરી કરનારા ચોરોને મકાનમાં કોઈ નથી રહેતું તેવી માહિતી કેવી રીતે મળે છે? માહિતી તેમને કોણ પહોંચાડે છે? સુરક્ષા પહેરો અને સીસીટીવી કેમેરા હોવા છતાં પણ ચોરી કેવી રીતે થઈ જાય છે? ત્યારે એક જ મહિનાના ટૂંકા ગાળામાં તસ્કરોએ હવે બીજી વખત મોટી ચોરી કરી પોલીસને જાણે સીધે સીધો પડકાર ફેંક્યો હોય એવું લાગે છે. ત્યારે પોલીસ આ ચોરોનું પગેરું મેળવવામાં સફળ થશે કે ચોરો ફરી કોઈ જગ્યાએ મોટી ધાપ મારવામાં સફળ થાય છે, આપણે જોવાનું છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી જોડાયેલા રહેજો. બેલ આઇકન પ્રેસ જરૂરથી કરજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.